નમસ્કાર મિત્રો. મિત્રો, આજના મોંઘવારીના જમાનામાં મોટા ભાગના પેરેન્ટ્સ પેટ ઉપર પાટો બાંધીને પોતાના બાળકને વધુને વધુ અભ્યાસ કરાવવા ઈચ્છતા હોય છે. કોઈ પણ સંજોગોમાં બાળકને મહત્તમ અને ખૂબ જ સારી કક્ષાનું, શ્રેષ્ઠ કક્ષાનું શિક્ષણ મળે તે માટે તેમના ઊંચા પ્રયત્નો હોય છે, તે માટે તેમનો મોટા ભાગનો પરિશ્રમ હોય છે. દરેક મા બાપની ઈચ્છા હોય છે, જે મને નથી મળ્યું તે મારા બાળકને ચોક્કસ મળે. જે શિક્ષણ પ્રાપ્ત કરવાની તક ક્યાંક મને નથી મળી કે હું પરિશ્રમના અંતે તે શિક્ષણને પ્રાપ્ત ન કરી શક્યો, મારું બાળક પ્રાપ્ત કરે. અને તે પરિણામ સ્વરૂપે મોટે ભાગે મોટા ભાગના વડીલ મિત્રો, મોટા ભાગના માતા પિતાઓ વધુને વધુ મહેનત કરવા માટે પ્રેરાતા હોય છે. આજે એક એવા બાળક વિશે મારે તમને વાત કરવી છે કે જે બાળક મોટો થઈ અને ખૂબ જ પ્રગતિ કરે છે, પરંતુ તેના ઘરના સંજોગો પણ ક્યાંક ને ક્યાંક મુશ્કેલી ભર્યા રહ્યા હતા. મને વિશ્વાસ છે કે ચોક્કસ આ વ્યક્તિના જીવન ચરિત્રમાંથી તમને, મને, આપણે સૌને પ્રેરણા મળશે. આ વ્યક્તિનો જન્મ ઓગણીસો ને ત્રાણુંમાં કાશ્મીરમાં થયો. પિતા કોન્સ્ટેબલ, એટલે સ્વાભાવિક રીતે ઘરની અંદર ફિક્સ આવક તો હોય જ, પરંતુ ઘરની પરિસ્થિતિને જોતા એ આવકનો મોટા ભાગનો હિસ્સો એ ઘરને સાચવવામાં વપરાઈ જતો. આ સંજોગોમાં દરેક માતા પિતાની જેમ તેમને પણ વારંવાર ચિંતા થતી કે અમે અમારા બાળકને સારું શિક્ષણ તો અપાવી શકીશું કે નહીં, એ જ્યાં સુધી ભણવા ઈચ્છે ત્યાં સુધી ભણી શકશે કે કેમ, એ પણ સારી સ્કૂલમાં, સારી કોલેજમાં વગેરે વગેરે. આ ચિંતાની વચ્ચે તેમને પોતાના બાળકને સારી એવી શ્રીનગરની સ્કૂલની અંદર તેમને પ્રવેશ અપાવ્યો. શ્રીનગરની પરિસ્થિતિને જોતા, કાશ્મીરની પરિસ્થિતિને જોતા તેમને વારંવાર અહેસાસ થતો કે મારો બાળક ક્યાંક ખોટા રસ્તે તો નહીં જતો રહે ને. સ્વાભાવિક રીતે એક મા બાપની જેમ, એક સામાન્ય મા બાપની જેમ માતા પિતાને જેમ બાળકની ચિંતા સતાવતી તેમ તેમને પણ ખૂબ સતાવતી. આ બાળક ભણવામાં ખૂબ હોશિયાર. તેને પહેલેથી જ જેવી રીતે એક સામાન્ય બાળકને કોઈક એક અલગ સબ્જેક્ટમાં રુચિ હોય છે, કોઈ એક બાળકને મ્યુઝિકમાં ઇન્ટરેસ્ટ છે, કોઈને ડાન્સમાં ઇન્ટરેસ્ટ છે, એ જ રીતે આ બાળકને પહેલેથી જ એક વસ્તુમાં ખૂબ ઇન્ટરેસ્ટ, કમ્પ્યુટરમાં. કમ્પ્યુટર જુએ એટલે ગાંડો થઈ જાય. એક દિવસ તે શાળાએથી જ્યારે ઘરે આવ્યો ને તો ઘરે ઇન્ટરવ્યૂ ચાલુ હતું બિલ ગેટ્સનું ટેલિવિઝન ઉપર. અને ઇન્ટરવ્યૂ જ્યારે એ નિહાળી રહ્યો હતો ત્યારે ઇન્ટરવ્યૂની પાછળ જે બેકગ્રાઉન્ડની અંદર બિલ ગેટ્સની જે ઓફિસ ડિસ્પ્લે થઈ રહી હતી તે જોઈ અને તેને ખૂબ ઈચ્છા જાગી ઉઠી કમ્પ્યુટરની. તેમની પાછળ જ્યારે જોયું કે ઓફિસ જે દર્શાવી રહ્યા હતા ટેલિવિઝન માધ્યમથી, તેની અંદર સ્પેસિફિક રીતે કોમ્પ્યુટર ગોઠવાયેલા, એક ચોક્કસ ગોઠવણી, આ બધું તેને જોઈને ખૂબ ઈચ્છા થઈ ગઈ કે મારે પણ આવું કમ્પ્યુટર જોઈએ છે. તેણે પોતાના પેરેન્ટ્સની સામે, માતા પિતા સામે એક જીદ કરી, મારે કમ્પ્યુટર જોઈએ છે, મને કમ્પ્યુટર લઈ આપો. આ બાળ હઠ કહેવાય. તમારા અને મારા બાળકો પણ આપણી સામે આવી હઠ કરતા હોય છે અને આપણે પણ ક્યાંક આપણા માતા પિતા સામે આવી અનેક બાળ હઠ કરી છે. તો આ એક પ્રકારની બાળ હઠ કમ્પ્યુટર માટે. હવે માતા પિતાને ખબર છે કે આપણા ઘરની પરિસ્થિતિને જોતા ઘર ખર્ચ અને સ્કૂલનો ખર્ચ, આ બધી જ વસ્તુને કેવી રીતે આપણે મેનેજ કરી રહ્યા છીએ, તો હવે નવું કમ્પ્યુટર ક્યાંથી લઈ આપવું? એટલે સ્વાભાવિક રીતે માતા પિતાના મનમાં એક નવો પ્રશ્નાચિહ્ન ઉપસ્થિત થયો કે કમ્પ્યુટર કેવી રીતે અપાવવું. એવામાં આ બાળકને રસી અપાવવાની થઈ અને બાળકે પોતાની બાળ હઠને હજુ વધારે મજબૂત કરી કે હું રસી ત્યારે જ લઈશ કે તમે મને કમ્પ્યુટર અપાવશો તો જ. એટલે ફાઇનલી માતાએ સમય સૂચકતા વાપરી અને બજારમાંથી કેલ્ક્યુલેટર લાવી અને બાળકના હાથમાં આપી દીધું કે બેટા, આ નાનું કમ્પ્યુટર કહેવાય, પહેલાં આ શીખવું પડે, આ તમે શીખો તો તમને મોટું કમ્પ્યુટર આવડે. માતા પિતા આ રીતે તેને સમજાવીને અભ્યાસ કરાવી રહ્યા હતા. આ બાળક જ્યારે આઠમા ધોરણમાં અભ્યાસ કરતો હતો એ દરમિયાન તેના પિતાની તબિયત અચાનક લથડી. પિતાની તબિયત બગડી એટલે સ્વાભાવિક રીતે સારવારમાં એક, જ્યારે પણ ઘરની અંદર આવી કોઈ પણ બીમારી આવતી હોય છે ને, ત્યારે મિડલ ક્લાસ ફેમિલી માટે સૌથી મોટી સમસ્યા આ ખર્ચ હોય છે. સારવાર માટેનો ખર્ચ એ ઘરની સેવિંગ્સ ખાઈ જાય છે. સ્વાભાવિક રીતે આ સારવારમાં ઘરની સારી એવી સેવિંગ્સ વપરાઈ ગઈ. હવે અભ્યાસનો વધારાનો ખર્ચ ઉપાડવા માટે પરિવાર ક્યાંક ને ક્યાંક કમજોર થઈ ગયો. અને એકવાર તો એવું બન્યું કે આ બાળકના અભ્યાસ માટે જરૂરી પુસ્તકોને બજારમાંથી ખરીદવા માટે માતાએ પોતાના ઘરની અંદર રહેલા ત્રાંબાના વાસણો વેચી માર્યા. સંઘર્ષ હજુ વધતો ગયો અને આખરે હાર થઈ. આખરે કોઈ વિકલ્પ ન વધતા, કોઈ વિકલ્પ બચ્યો જ નહીં, એટલે પરિણામ સ્વરૂપે આ બાળકને શાળા છોડવી પડી. હવે બાળકે શાળા છોડી દીધી એટલે સ્વાભાવિક રીતે એક બાળક, આઠમા ધોરણમાં ભણતું બાળક કે જેને સ્વાભાવિક રીતે એક અહેસાસ છે કે મેં શિક્ષણ કેમ છોડ્યું છે, તો ઘરની પરિસ્થિતિ નથી, ઘરમાં પરિસ્થિતિને સુધારવા માટે મારે કંઈક કામ પણ કરવું પડશે. ફાઇનલી બાળકે એક કામની શરૂઆત કરી. સોળ વર્ષની ઉંમરે, માત્ર સોળ વર્ષની ઉંમરે આ બાળકે એક લોકલ ટ્રાવેલ કંપનીની અંદર ડેટા એન્ટ્રી ઓપરેટર તરીકે કામ કરવાની શરૂઆત કરી, માત્ર પંદરસો રૂપિયા પગાર. અને આ પગારમાં નોકરી સ્વીકારવાનું એક મુખ્ય કારણ કે કમ્પ્યુટર ઉપર કામ કરવાનો જે આનંદ તેને મળતો હતો તે ખૂબ અનેરો હતો. પરંતુ જ્યારે આખા દેશમાં ફોરજીની સેવા ચાલી રહી હતી ને ત્યારે કાશ્મીરમાં ટુજીની સેવા ચાલતી હતી. પરિણામ સ્વરૂપે તેને કામ કરવામાં સમસ્યા પડતી હતી. તેની ઉપરાંત વારંવાર ઇન્ટરનેટ સેવાઓ પણ બંધ થઈ જતી હતી. એટલે ફાઇનલી બે મહિનાની અંદર જ તેને આ નોકરી છોડવી પડી. પરંતુ આ ભાઈ ત્યાં અટક્યા નહીં. તેમને મેડિકલના સાધનો વેચ્યા, એરટેલ, એરસેલ, વોડાફોન જેવી કંપનીઓમાં કામ પણ કર્યું અને આ દરમિયાન તેમણે ગ્રાફિક ડિઝાઇનિંગ, વેબ ડિઝાઇનિંગ આ બધી વસ્તુ બાબતે અભ્યાસ કરવાની શરૂઆત કરી. તેમણે પોતાની વેબ એજન્સીની શરૂઆત કરવી હતી, પરંતુ મૂડીનો અભાવ હતો. છતાં પણ હિંમત હારી નહીં અને ફાઇનલી બે હજાર અગિયારમાં તેમણે પોતાની એક વેબ એજન્સી શરૂ કરી. શરૂઆતમાં એકલા હતા, પરંતુ બે હજાર બારમાં ટીમ બની અને ધીમે ધીમે કામ આગળ વધતું ગયું. પરંતુ બે હજાર ચૌદ સપ્ટેમ્બરમાં કાશ્મીરમાં ભયાનક પૂર આવ્યું અને પરિણામ સ્વરૂપે ફરીથી જ્યાં હતા ત્યાં ને ત્યાં પહોંચી ગયા, કારણ કે ઘરમાં ઘણું બધું નુકસાન આવ્યું. પોતાની પાસે જે કંઈ પણ સેવિંગ્સ હતી તે સેવિંગ્સનો ઉપયોગ કરી પોતાના ઘરને સામાન્ય રિપેર કરાવ્યું અને ત્યારબાદ આ ભાઈ પહોંચ્યા બે હજાર પંદરમાં દિલ્હી અને ઓએલએક્સમાં કામ કરવાની શરૂઆત કરી. માણસ જ્યારે હતાશ થયા વિના જ્યારે પોતાના લક્ષ્ય માટે મહેનત કરતો હોય છે ને તો એને ક્યાંક ને ક્યાંક અવકાશ, તક મળી રહેતી હોય છે. બસ આવું જ કંઈક થયું આ વ્યક્તિ સાથે. તેણે લંડનમાં રહેલી એક company Trimax Graphics and Printing, તેની અંદર તેને નોકરી કરવાની તક મળી. આ ભાઈ પહોંચ્યા ઘરે, માતા પાસે જવાની મંજૂરી માગી, માતાએ મંજૂરી આપી એટલે આ ભાઈ પહોંચ્યા લંડન. પરંતુ આ કંપની બરાબર ચાલી નહીં. પરિણામ સ્વરૂપે આવક ઊભી કરવા માટે આ વ્યક્તિને પાર્ટ ટાઈમ નોકરી કરવાની જરૂરિયાત લાગી. કંપની તરફથી આ વ્યક્તિને પાર્ટ ટાઈમ નોકરી માટે છૂટ મળી અને આ વ્યક્તિની એ દરમિયાન મુલાકાત થઈ એક કાશ્મીરની અન્ય વ્યક્તિ સાથે કે જે બે હજારથી લંડનમાં સ્થાયી થઈ ગયા હતા અને રેસ્ટોરન્ટ ચલાવતા હતા અને પોતાની રેસ્ટોરન્ટની અંદર પાર્ટ ટાઈમ કામ કરવા માટેની સગવડ કરી આપી. આ દરમિયાન આ ભાઈની મુલાકાત થાય છે એક ગૂગલના એન્જિનિયર સાથે. તેમની પહેલી જ મુલાકાતમાં તે ભાઈ આ ભાઈથી પ્રભાવિત થઈ જાય છે અને તેમને પોતાની વેબસાઇટ અને લોગો બનાવવાનું કામ આપે છે. આ ભાઈ ખૂબ દિલથી એ ગૂગલના એન્જિનિયર માટે વેબસાઇટ અને લોગો બનાવે છે. તેને એક અપેક્ષા હતી કે આ લોગોના અંદાજિત મને ત્રીસેક પાઉન્ડ જેટલી ઇન્કમ થશે, પરંતુ આ એક લોગો માત્રના તેને પાંચસો પાઉન્ડ મળ્યા. ઉપરાંત અન્ય એક વેબસાઇટથી તેને બીજા સાત હજાર પાઉન્ડ પણ મળ્યા અને એ એન્જિનિયર વ્યક્તિને આ વેબસાઇટ ખૂબ ગમી ગઈ અને એ વેબસાઇટના માધ્યમથી તેમણે પોતાના ફર્મ સાથે જોડાવાની તેમને તક પણ આપી. મિત્રો, આઠમું ધોરણ સુધી અભ્યાસ ન કરી શકનાર વ્યક્તિ, તમે ઇમેજિન કરો કે પોતે મહેનતના માધ્યમથી ધીરજ રાખીને સતત પરિશ્રમ કરીને ક્યાં સુધી પહોંચે છે. અને હજુ આ વ્યક્તિ અહીંયા અટક્યો નથી. તેણે એક કંપનીની શરૂઆત કરી, વેબ ડિઝાઇનિંગ કંપની, જેનું નામ હતું ટાઈમ્સ ઇન્ફોટેક. આ કંપની જે છે ને એ લંડનમાં સ્થિત છે, જેનું ટર્નઓવર વાર્ષિક અંદાજિત પાંચ કરોડ રૂપિયા છે. લંડનમાં રહેલી આ કંપનીમાં એક બે નહીં પરંતુ બત્રીસ વ્યક્તિ કામ કરે છે. આ કંપનીની બીજી એક શાખા છે કાશ્મીરમાં, જ્યાં અન્ય ત્રણ વ્યક્તિ પણ કામ કરી રહ્યા છે. મિત્રો, તમે ઇમેજિન કરો, લંડનમાં પોતાની કંપની બનાવવી, લંડનમાં સ્થાયી થવું, લંડનમાં પોતાની એક કંપની શરૂ કરીને તેની સેકન્ડ બ્રાન્ચ પોતાના સ્ટેટમાં ઓપન કરવી, કેટલું મુશ્કેલ કામ હોઈ શકે, પરંતુ કેટલું રોમાંચભર્યું હશે આ વ્યક્તિ માટે. અને એ એ કામનો આનંદ આ વ્યક્તિને આજે કેટલો ઉત્તમ કક્ષાનો છે કે જે વ્યક્તિને એ વખતે કમ્પ્યુટર ન મળી શક્યું, આજે એ વ્યક્તિ એક વેબ ડિઝાઇનિંગ કંપનીના ઓનર છે. આ વ્યક્તિને ઘણા બધા એવોર્ડ્સ પણ મળ્યા છે. તેમને વેબ ડિઝાઇનિંગ ક્ષેત્રે સતત ચાર વર્ષથી એવોર્ડ મળે છે. ઉપરાંત ઉપરાંત I T best service provider તરીકે બે વર્ષથી તેઓ એવોર્ડ લઈ રહ્યા છે. મિત્રો, એક વખતે ઘરમાં પરીક્ષા હતી અને પરીક્ષામાં પેન ખરીદવા માટે, જેમ પુસ્તકો ખરીદવા માટે વાસણો વેચાયા હતા ને, એવી રીતે પેન ખરીદવા માટે પણ તેમની માતાએ તાંબાનું એક વાસણ વેચેલું. આ વ્યક્તિનું નામ છે આસિફ શેખ. આસિફ શેખ. મિત્રો, બની શકે કે કદાચ તમે નામ ન પણ સાંભળ્યું હોય, પરંતુ આજે પણ આ વ્યક્તિ અન્ય કેટલાય વિદ્યાર્થીઓને નિઃશુલ્ક શીખવે છે. આ વ્યક્તિનું માનવું છે કે આ ક્ષેત્ર, IT ક્ષેત્ર એટલું બધું વિશાળ છે કે જ્યાં હું શીખું છું અને શીખવાડું છું, હું શીખવાડું છું, હું શીખતો જાઉં છું. હા મિત્રો, અંદાજે ચાલીસ હજાર જેટલા વિદ્યાર્થીઓને, વ્યક્તિઓને, વ્યવસાયકારોને તેમને ડિજિટલી સાક્ષર બનાવ્યા છે. મિત્રો, જીવનની અંદર પરિશ્રમ કરતા અટકતા નહીં. પરિસ્થિતિ ક્યારેક ઉપર પણ આવશે, ક્યારેક નીચે પણ જશે, ક્યારેક તળિયે પણ જશે, પરંતુ પરિસ્થિતિ બદલવાની ક્ષમતા માત્ર એક જ વ્યક્તિમાં છે, તમારા પોતાનામાં. એ ક્યારેય નહીં ભૂલતા. ફરીથી મળીશું આપણે એક નવા વ્યક્તિ સાથે. જય શ્રી કૃષ્ણ.